મિત્રો, આઠ દિવસથી જે વિવાદ ચાલી રહ્યો હતો મોરબીમાં, એમાં જે મેં મારા લેટર પેડ ઉપર લખ્યું હતું કે આવારા તત્વો, જે અગ્રગણ્યોને લખ્યું હતું, બહુ એને દુઃખ લાગ્યું હતું કે આવારા તત્વો, તો એ દરમિયાન હું માફી ચાહું છું અને આવતારા આવનારા સમયમાં હું Patidar Samaj સાથે જ છું. અને મેં રામેશ્વર પાર્ટી પ્લોટમાં સ્વેચ્છાએ ક્લાસ આજથી બંધ કરી દીધા છે. જ્યારથી કહેશે Patidar Samaj કે તમે આ જગ્યાએ ચાલુ કરો સંજયભાઈ, અહીંયા આવો, અહીંયા આ લેડીઝને મોકલો, લેડીઝની બે અલગ છે, અહીંયા હું Patidar Samaj સાથે જ છું. અને ફરીથી મિત્રો કહું છું Patidar સમાજને કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી ચાહું છું. મારા લેટર પેડ ઉપર લખાઈ ગયું હતું કે આવારા તત્વો, તો હજી હું Patidar સમાજની માફી ચાહું છું. મિત્રો, આઠ દિવસથી જે વિવાદ ચાલી રહ્યો હતો મોરબીમાં, એમાં જે મેં મારા લેટર પેડ ઉપર લખ્યું હતું કે આવારા તત્વો, જે અગ્રગણ્યોને લખ્યું હતું, બહુ એને દુઃખ લાગ્યું હતું કે આવારા તત્વો, તો એ દરમિયાન હું માફી ચાહું છું અને આવતારા આવનારા સમયમાં હું Patidar Samaj સાથે જ છું. અને મેં રામેશ્વર પાર્ટી પ્લોટમાં સ્વેચ્છાએ ક્લાસ આજથી બંધ કરી દીધા છે. જ્યારથી કહેશે Patidar Samaj કે તમે આ જગ્યાએ ચાલુ કરો સંજયભાઈ, અહીંયા આવો, અહીંયા આ લેડીઝને મોકલો, લેડીઝની બે અલગ છે, અહીંયા હું Patidar Samaj સાથે જ છું. અને ફરીથી મિત્રો કહું છું Patidar સમાજને કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી ચાહું છું. મારા લેટર પેડ ઉપર લખાઈ ગયું હતું કે આવારા તત્વો, તો હજી હું Patidar સમાજની માફી ચાહું છું.